નમસ્કાર, અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર અત્યારે મોરબી જિલ્લા કલેક્ટર કચેરી આવેદન આપવા આવેલા છીએ. હાલની સ્થિતિએ જોઈએ તો ગુજરાત સરકારની અંદર શિક્ષણ વિભાગની અંદર મોટા ભાગની જગ્યાઓ શિક્ષકોની ખાલી છે. પ્લસ હમણાં ટૂંક સમયની અંદર એકત્રીસ બારની સ્થિતિએ ટૂંકમાં મોટા ભાગના શિક્ષકો રિટાયરમેન્ટ થયેલું છે અને ગુજરાત સરકારની અંદર આ ખાલી પડેલી જગ્યાની અંદર અમે કાયમી ભરતીની માંગ સાથે આજે કલેક્ટર કચેરી આવેદન આપ્યું છે અને આનો અમને યોગ્ય નિર્ણય ટૂંક સમયની અંદર મળે એવી અમે કલેક્ટર શ્રી પાસેથી એવી આશા રાખીએ છીએ અને સરકાર વહેલી તકે ભરતી કેલેન્ડર જાહેર કરે, ત્યારબાદ દરેક માધ્યમની અંદર તેમજ દરેક ફિલ્ડની અંદર ક્રમ વાઇઝ ભરતી કરે, એટલે કે પહેલાં TAT higher secondary, TAT secondary, પછી વિદ્યા સહાયક અને પછી એકથી પાંચ, આ પ્રકારે ક્રમિક ભરતી કરે એવી અમારી સરકાર પાસે માંગણી છે. અને આ માંગણીને લઈને અમે આજે જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને આવેદન.
આજરોજ અમે પંચમહાલ જિલ્લાના તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો ગોધરા ખાતે અધિક્ષક જે કલેક્ટર સાહેબ શ્રી છે એમને મળવા ગયેલ અને અમારી જે માંગણી છે ને એ રજૂઆત એમને કરેલ કે ગુજરાતની અંદર કાયમી શિક્ષકની ભરતી કરો. એમને અમને બહુ સારો રિસ્પોન્સ આપેલો છે કે અમે તમારી માંગણીને આગળ રજૂઆત કરીશું અને આ વાત ધ્યાને દોરીશું. બીજું, અમારી એક માંગણી હતી કે ક્રમિક ભરતી કરવામાં આવે, પહેલાં હાયરમાં, પછી સેકન્ડરીમાં, પછી એક એકથી આઠમાં, એ પ્રમાણે જો ભરતી કરવામાં આવે તો પાસ થયેલ જે તમામ ઉમેદવારો છે એ તમામ ઉમેદવારને લાભ મળે. એનઈપી પ્રમાણે જોવા જઈએ ને તો બોતેર હજાર જેટલા શિક્ષકોની ઘટ છે અને મંત્રીઓના કહેવા મુજબ સદનમાંથી જ મળેલી જગ્યા પ્રમાણે બત્રીસ હજાર જેટલા અને એનાથી પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે. તો અમારી સાહેબશ્રીને એક જ નમ્ર વિનંતી છે કે જેટલી પણ શિક્ષણ ખાતામાં શિક્ષકોની જગ્યા ખાલી પડેલ છે એ તમામે તમામ જગ્યાઓમાં કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે. સાહેબ, અમે પણ ચોક અને ડસ્ટર ઉઠાવવા માંગીએ છીએ, અમે પણ ગુજરાતના બાળકોને ભણાવવા માંગીએ છીએ. અમારી હંમેશા એક જ માંગણી રહી છે સાહેબ. તો સાહેબ, આપને એક જ કહેવું છે કે અમારી લાગણી અને માંગણી બંનેને ધ્યાનમાં રાખીને અમારી વાતને સ્વીકારો અને ગુજરાતની કમ્પ્યુટર શિક્ષક આપો, સંગીત શિક્ષક આપો, વ્યાયામ શિક્ષક આપો અને કાયમી શિક્ષકની ભરતી કરો. સાહેબશ્રીએ સત્યાવીસો પચાસની જાહેરાત કરેલ છે, એ જાહેરાતમાં વધારો કરવામાં આવે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ જલ્દીથી કાયમી ભરતી કરવામાં આવે.
જિલ્લાના ગોધરા ખાતે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા. ગુજરાતમાં ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે બોતેર હજારની ઘટ છે અને વિધાનસભાના આંકડા મુજબ બત્રીસ હજારની ઘટ છે. જો બિહાર જેવા પછાત રાજ્યમાં બિહાર સરકાર એક લાખ ચાલીસ હજાર કાયમી શિક્ષકોની ભરતી કરી શકતી હોય તો ગુજરાત સરકાર કેમ નહીં? અને બીજો પ્રશ્ન કે જો સરકારને વૈકલ્પિક વ્યવસ્થાથી જ જો ચલાવવી હોત તો ટેટ ટાટની દ્વિસ્તરીય પરીક્ષા લેવી ન હતી.
અને દ્વિસ્તરીય પરીક્ષાનો બી સમયગાળો ઓછો આપ્યો અને લીધે હવે વૈકલ્પિક વ્યવસ્થા ક્યારે લેવા કે જ્યારે કાયમી શિક્ષકો પૂરેપૂરા ભરાઈ જાય અને ખાલી જગ્યા રહે ત્યારે જ વૈકલ્પિક વ્યવસ્થા લેવાય. અને ગુજરાત સરકારે શિક્ષણને એટલા સ્તરે ખાડામાં નાખી દીધું છે કે હાલમાં શિક્ષણ સ્તર બહુ નીચલા સ્તરે આવી ગયું. એટલે ગુજરાત સરકારને અમારે એટલી જ અપીલ છે કે જલ્દીથી જલ્દી કાયમી શિક્ષકોની ભરતી કરો અને અમને ન્યાય આપો.
સાબરકાંઠા, બનાસકાંઠા, ખેડા, ડાંગ, પાટણ, પંચમહાલ, દાહોદ, સુરત, અમરેલી, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, ઘણા બધા જિલ્લાઓની અંદર આજે ઉમેદવારો દ્વારા આવી રીતે આવેદન આપવામાં આવ્યા છે. જાગો સરકાર જાગો.